નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં વસતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે લોકોની ઉંમર 60 વર્ષથી વધુ હોય એમને કયા કયા ફળો ખાવા જોઈએ. તો ચાલો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આજના વિડીયોમાં હું તમને બેસ્ટ ફળ વિશે વાત કરવાનો છું કે જે 60 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે ખૂબ જ ફાયદો આપે છે. ફળ વિશે વાત કરીએ તો એ ફળનું નામ છે મિત્રો જાંબુ. મિત્રો, વાત કરીએ તો જાંબુ ખાવાથી 60 વર્ષની ઉંમર પછી કયા કયા વૈજ્ઞાનિક ફાયદા થાય છે? તો જે પહેલો ફાયદો છે, બધાને ખબર હશે જ કે તે સુગર કંટ્રોલમાં મદદરૂપ થાય છે. મિત્રો, જાંબુના બીજ અને જાંબુમાં જાંબોલિન અને જાંબોસાઇન કેમિકલ હોય છે, જે બ્લડ સુગર લેવલ નિયંત્રણમાં મદદ કરે છે. મિત્રો, ઘણા વૈજ્ઞાનિક અભ્યાસો અનુસાર જાંબુ ડાયાબિટીસવાળા દર્દીઓ માટે સુપર ફૂડ કહેવામાં આવે છે, કારણ કે તે પેનક્રિયાઝને ઇન્સ્યુલિન ઉત્પાદન માટે ઉત્તેજિત કરે છે. જો મિત્રો, જાંબુના બીજા ફાયદા વિશે વાત કરીએ તો તે હૃદયના આરોગ્ય માટે ખૂબ જ લાભદાયી છે. જાંબુમાં પોટેશિયમ વધુ હોય છે, એટલે કે 100 ગ્રામમાં લગભગ 55 મિલીગ્રામ જેટલું હોય છે, જે બ્લડ પ્રેશર નિયંત્રિત રાખવામાં મદદ કરે છે. એન્ટીઓક્સિડન્ટ્સ હૃદયની નળીઓમાં થતા બ્લોકેજને રોકવાનું કામ કરે છે. જાંબુમાં સારી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ્સ પણ હોય છે. મિત્રો, જાંબુ પાચન તંત્રને મજબૂત બનાવવાનું કામ કરે છે. મિત્રો, વૃદ્ધાવસ્થામાં પાચન શક્તિ ઓછી થતી હોય છે. જાંબુમાં રહેલા તંતુઓ એટલે કે ફાઇબર્સ હઠીલા પાચન તંત્રને સહારો આપવાનું કામ કરે છે. મિત્રો, સાથે સાથે આપણે વાત કરીએ તો એસિડિટી અને ગેસના લક્ષણો ઓછા કરવામાં મદદ કરે છે. જાંબુના રસ અને લવણ મિલાવી પીવાથી પેટ સંબંધિત સમસ્યાઓમાંથી રાહત મળે છે. એટલે કે તમે જો જાંબુનું જ્યુસ એટલે કે રસ પીવો છો તો તેનાથી પેટ સંબંધિત સમસ્યાઓમાં રાહત મળે છે. મિત્રો, તે યુરિનરી હેલ્થ એટલે કે મૂત્ર રોગ માટે પણ ખૂબ જ લાભકારી છે. જાંબુમાં રહેલા કુદરતી તત્વો મૂત્રપિંડને ડિટોક્સ કરવામાં સહાય કરે છે. મૂત્ર નળીમાં બેક્ટેરિયા વધતા અટકાવવાનું કામ કરે છે, જે વૃદ્ધા અવસ્થામાં સામાન્ય સમસ્યા બની શકે છે. મિત્રો, વાત કરીએ તો જાંબુમાં એન્ટી એજિંગ ગુણધર્મો હોય છે.
જાંબુમાં વિટામિન સી, ફ્લેવોનોઇડ્સ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે ત્વચાને નિર્વિકાર અને યુવાન રાખવાનું કામ કરે છે. વૃદ્ધાવસ્થામાં ત્વચા પર થતા કાળા ડાઘને દૂર કરવામાં પણ મદદરૂપ થાય છે. મિત્રો, જો આગળ જાંબુ વિશે આપણે વાત કરીએ તો તે હાડકાં અને દાંત માટે પણ ખૂબ જ લાભદાયી છે. જાંબુના બીજમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ હોય છે, જે હાડકાં અને દાંતને મજબૂત રાખવામાં મદદ કરે છે. એટલે કે જાંબુની અંદર કેલ્શિયમ અને ફોસ્ફરસ હોય છે કે જે હાડકાં અને દાંતને મજબૂત રાખવાનું કામ કરે છે. ઉંમર વધતા દાંતનું સંવેદનશીલતા વધે છે, એ સ્થિતિમાં જાંબુ ખૂબ જ મદદરૂપ કરે છે. મિત્રો, તે કબજિયાતને દૂર કરવામાં પણ મદદ કરે છે. મિત્રો, જાંબુમાં રહેલા ફાઇબર વૃદ્ધા અવસ્થામાં કબજિયાતની સમસ્યાને દૂર કરે છે અને પાચન ક્રિયાને સરળ બનાવવામાં મદદ કરે છે. મિત્રો, જો સાથે સાથે વાત કરીએ તો જાંબુની અંદર કેન્સર વિરોધી ગુણધર્મો પણ રહેલા છે. જાંબુમાં રહેલા એન્થોસાયનિન્સ અને પોલિફિનોલ્સ પ્રી કેન્સર કોષોની વૃદ્ધિને ધીમી કરે છે. ખાસ કરીને કોલોન કેન્સર સામે સંશોધનમાં જાંબુ લાભદાયી હોવાનું દર્શાવવામાં આવ્યું છે. મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે આપણે જાંબુનું કેવી રીતે સેવન કરવું? તો સવારે ખાલી પેટે તમે 5થી 7 જાંબુ ખાઈ શકો છો. મિત્રો, તમે જાંબુનું ચૂરણ અથવા બીજ પાવડર પણ પાણી સાથે લઈ શકો છો. જાંબુનું તમે રસ બનાવીને પણ તમે પી શકો છો, પણ એની અંદર ખૂબ જ મીઠું ન ઉમેરવું જોઈએ. હવે મિત્રો, જાંબુ ક્યારે ન ખાવા જોઈએ? જો તમારું બ્લડ શુગર ખૂબ ઓછું રહે તો વધુ જાંબુ ન ખાવા જોઈએ. વધારે જાંબુ ખાવાથી ક્યારેક પેટમાં દુખાવો કે એસિડિટી થઈ શકે છે. મિત્રો, મને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમે કંઈક નવું શીખ્યા હશો અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય, આવજો.